રામકથાગાન વૈશ્વિક કરનાર શ્રી મોરારિબાપુ દ્વારા મહુવા કૈલાસ ગુરુકુળ ખાતે તુલસી ઘાટ નિર્માણ થયું છે.
રામકથા ગાન દ્વારા સનાતન સંદેશો વૈશ્વિક કરનાર શ્રી મોરારી બાપુ દ્વારા મહુવા કૈલાસ ગુરુકુલમાં તુલસી ઘાટ નિર્માણ થયો છે. ચિત્રકૂટ કે ઘાટ પે ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે તિલક કરે રઘુવીર. ચિત્રકૂટના ઘાટ ઉપર તુલસીદાસજીને ભગવાન શ્રી રામચંદ્રજી તિલક કરે છે તે કથા પ્રસંગ ખૂબ જાણીતો છે. તો મહુવામાં શ્રી મોરારી બાપુ દ્વારા કૈલાસ ગુરુકુલમાં તુલસી ઘાટ નિર્માણ થયો છે. ગોહિલવાડના તલગાજરડા જન્મભૂમિ સાથે મહુવા કે સમગ્ર ગુજરાત અને ભારત માટે રામકથા સંકુચિત બનાવવાના બદલે સતત વૈશ્વિક બનાવવાનો ઉમદા અને સફળ સંકલ્પ સિદ્ધ થઈ રહ્યો છે. સંત શ્રી ગોસ્વામી તુલસીદાસજી પ્રત્યે પૂર્ણ અહોભાવ સાથે શ્રી મોરારી બાપુએ મહુવાની કૈલાસ ગુરુકુલમાં માતા સરસ્વતીના સ્થાન સાથે તુલસી ઘાટ નિર્માણ કર્યો છે, જ્યાં અભ્યાસુ કે શ્રદ્ધાળુ બધાને તુલસી વિશ્વ દર્શન લાભ પ્રાપ્ત થયો છે. આ માટે સૂચક સ્વર્ગસ્થ પત્રકાર શ્રી નગીનદાસ સંઘવી રહેલા છે. શ્રી કૈલાસ ગુરુકુલના સંયોજક રહેલા શ્રી જયદેવ માંકડ દ્વારા તુલસી ઘાટ નિર્માણ હેતુ દેશમાં અલગ અલગ સ્થાન ભાગોમાં ફરી આ અંગે સાહિત્ય ગ્રંથ વગેરે સારા પ્રમાણમાં એકત્રિત કરી શક્યા છે. તલગાજરડાના ગોંદરાથી દેશે દેશ અને સંયુક્ત રાષ્ટ્રસંઘ મુખ્યાલય સુધી આમ રામકથા ગાન વૈશ્વિક કરનાર શ્રી મોરારી બાપુ દ્વારા સત્ય, પ્રેમ અને કરુણાના મૂલ્ય સંદેશ સાથે સાથે જ આ તુલસી ઘાટ એટલે ગોસ્વામી તુલસીદાસજીના આસપાસના અભ્યાસ માટેનું સુલભ કેન્દ્ર બન્યું છે.